ચોટીલા પીજીવીસીએલ કચેરીનો પાંચ ગામોનો ખેડૂતોએ કર્યો ઘેરાવો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ખેડૂતો રજૂઆત માટે પીજીવીસીએલ કચેરીએ દોડી ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના અનેક ગામો રાજકોટ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે ચોટીલા લાઇટ ફીડરોમાં નવા ગામ, બામણબોર, ગારીડા, ઠીકરિયાળા વગેરે ગામો સમાવેશ થયા છે. જેમાં વાડી વિસ્તાર વાડીમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી લાઇટના ધાંધિયા જોવા મળ્યા હતા. ત્યારે ઠીકરિયાળા જેટકો દ્વારા રવિકિરણ લાઇટ ઠીકરિયાળા ફીટરમાંથી લાઇટ આવતી હોય છે. છેલ્લા ચારથી પાંચ દિવસ જૂના કનેક્શન હોય ચોટીલા જેટકો કંપની દ્વારા ઠીકરિયાણા ત્રણથી ચાર ગામોની જેવા કે બામણબોર, નાગામ, ગારીડા, બામણબોર, ઠીકરિયાળા, વાંકાનેર વગેરે ગામોમાંથી ઠીકરિયાળાથી પાવર આવતો હોય ત્યારે ચોટીલા દ્વારા એન્જિનિયરને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આજુબાજુના ચારથી પાંચ ગામના લોકોએ આજે પીજીવીસીએલના એન્જિનિયર ચોટીલાને રજૂઆત થતા ઘેરાવો કરવામાં આવ્યો હતો. ત્યારે લાઇટ વિભાગ અધિકારીએ જણાવ્યું હતું કે નવા ગામ, બામણબોર અને ગારીડા ફિટરો અવારનવાર લાઇટના ધંધા હોય ત્યારે પચાસથી સાઠ ખેડૂતો લાઇટ અધિકારી એન્જિનિયરને રજૂઆત કરવામાં આવી હતી. ચોટીલા એન્જિનિયર અધિકારી છેલ્લા પાંચ દિવસથી એન્જિનિયર તરીકે હાજર થયા હોય ત્યારે એન્જિનિયર અધિકારી ચોટીલા તમારા લાઇટનું ધ્યાનમાં લઈને લાઇટનું સોલ્યુશન લઈને ખેડૂતોને ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં લઈશું ને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરીને લાઇટ ચાલુ કરવાની ભલામણ આપી હતી. જયસિંહ સારોલા, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સાયલા.
કુવાડવા ફીટરની લાઈન કોને તમને બંધ કરવાનું કોને કીધું છે?
કુવાવડા ફીટર ને ગારીડા.
હા, ગાઈડા ફીટરની લાઇટ બંધ કોને કીધું તમને?
પીજીવીસીએલ ચોટીલા.
હા, અત્યારે શું આ લાઈન અહીંથી બંધ કરવાનું કારણ શું છે તમને?
એમાં ગમે એ લાઈનમાં ફોલ્ટ છે, એ લોકો રિપેર કરવા હજી નથી આવ્યા.
હમ. હા, કેટલા દિવસથી આ બંધ છે લાઈટ?
સાત દિવસથી.
સાત દિવસથી.
આની પર રિપેર કરવા કોઈ ગયા હતા? કોઈ રિપેર કરવાની મોર ગયા હતા કાલે પરમ દિવસ, બે દિવસની અંદર કોઈ?
આવ્યા છે અત્યારે આવ્યા.
આજ આવ્યો ને, અમારી ત્યાં આગળ રિક્વેસ્ટ લખેલી છે, કમ્પ્લેન નંબરમાં લખેલું છે. અમે ત્રણ દિવસથી ફોન કરવી છે.
હમ.
શું અમારે તકલીફ છે, શું વાંધો છે, કોઈ
શું નામ શું તમારું અહીં?
દિવ્ય સ્ટોરી, એસબીઓ જેટકો.
હોય ને લઈને તો આ લોકો સાથ સહકાર આપવા તૈયાર છે. આપણે લાઈન બંધ કરી દઈશું, આ લોકો આપણને
પટાવાળાને કહી દે, પેટ્રોલિંગ કરીને રિપોર્ટ આપી દે.
હા, એટલે જેની જેની વાડી એ હોય ને એટલો તમે સાથ સહકાર આપજો. ઝાડ કેમ કે ઝાડને ને લાઈન ને વાંધો.
અને વાઘેલા આજ આ ચાર દિવસથી અત્યારે દસ મિનિટમાં તો ઝાડવાની ડાળ કપાઈ ગઈ, બરોબર?
એવું નથી.
અત્યારે મારી વાત સાંભળો, એમ નથી વાત.
ગામની લાઈન બંધ હતી બે દી તો મને ખબર છે. હાજર થયો ને.
વરસાદ પછી ફોલ્ટમાં જાય ને એટલે પેટ્રોલિંગ પેટ્રોલિંગ કર્યા વગર ચાલુ ના થાય.
વરસાદ એમ નથી, વરસાદ જ નથી પડ્યો.
એવું નથી, ગામની લાઈન બંધ હતી.
વરસાદ જ નથી પડ્યો.
વરસાદ ન પડે એટલે
કાંઈ એટલે કાંઈ સાહેબ.
અને લાઈનમાં અડે ને એટલે લાઈન ફિક્સ થઈ જાય, અહીંથી ચાલુ નથી રહેતી. બાકી અમારે ચાલુ રાખવામાં શું વાંધો છે?
પણ સાહેબ, એ જવાબદારી
જવાબદારી એ લોકો પીજીવીસીએલ વાળા ચોટીલા, તમે પીજીવીસીએલ ની જવાબદારી છે એ લોકોની રિપેરિંગ કરવાની. અમારે હા, ઈ ઈ તમારી હોટલ એટલે તમારે ન્યાય એ લોકોને પ્રશ્ન પૂછો કે આ કેમ નથી ભાઈ ચાલુ રહેતી?
પણ એ લોકોને આવવું જોઈએ ને એમ. આ તો ફોન કરવે ને એટલે તમે તમે ચેક કરો.
નહીં, ઈ નથી આવે, પાવર અહીંથી જતો હોય. એ લોકો રિપેરિંગ બધું એને એ લોકોનું ઓલું હોય.
રિપેરિંગનો સાહેબ કાંઈક ટાઈમ હોય, આ ચાર ચાર દી રાતે રાતે આવી જાય.
હું સમજુ ભાઈ, અમારા ગામમાં જો લાઈટ એટલી કલાક ખાલી બંધ હોય ને તો અટાણે પીજીવીસીએલ વાળાને કે ગમે ગમે એને પકડીને વાડીએ ઊંધો લટકાડ્યો હોય.
હા, એ સાચું છે તમારું.
અમારું અમારું કોડીલા.
તમારું કયું ગામ? ગમે માણસને હોય તો સો ટકાની વાત છે.
સો ટકાની વાત છે હો. એટલી
અરે બેસી જાઓ તમ તાર અમારી ગાડીમાં અને તમે ખેતી જોવો. અત્યારે અમારા મોલની શું દશા છે, એમ નહીં, શું મોલની દશા છે.
સાંભળો, હું ખેડૂત છું.
હા.
બરાબર? ખેડૂતને શું તકલીફ હોય મને ખબર છે. એવું એવું નથી કે અમને કાંઈ ખબર નથી.
પણ પાણીનું આજે એક મહિનાથી કાકડીઓના આવડા આવડા વેલા, પાણી એક દિવસ આવે ને ચાર ચાર દિવસ નથી આવતી. ટપકથી અત્યારે પાણીની શોર્ટેજ હોય, ટપકથી પાતા હોય, એક દી નો પીવે કેવી પોઝિશન થાય?
આજે સોળ અત્યારે ચાલુ થઈ ગયું કે અત્યારે બંધ?
એની બદલે